તમે જે પાવર ટ્રીલર જોઈ રહ્યા છો, એટલે કે શિંગડાવાળું ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે અને સાથે ટ્રેલર એટલે કે રેકડો પણ મળી જશે. હું તમને બધી ડિટેલ આપી દઈશ પાવર ટ્રીલરની અને ટ્રેલરની, તો વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. પ્રતાપસિંહને આ પાવર ટ્રીલર અને તેની સાથે ટ્રેલર જોઈ રહ્યા છો, આ સેટ વેચવાનો છે. સાવ નવો જ સેટ છે. આ પાવર ટ્રીલર 2024ના મોડલનું છે અને પાંચમો મહિનો છે, બિલકુલ યુઝ કરેલું નથી. તમે જુઓ, સાવ ઓછું વાપરેલું છે અને તમે જોઈ શકો છો ઓરણીનું પણ ફિટિંગ થઈ જાય છે અને બેલા આલી જાય છે અને આપણે નાની મોટી ખેતીનું ટોટલ કામ થઈ જશે અને ફૂલ જવાબદારી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ પાવર ટ્રીલર રૂબરૂ જોઈ અથવા ફોન કરી વધારે માહિતી મેળવી અને લઈ શકો છો. તો તમે એક વખત ફોન પણ કરી અને વધારે માહિતી મેળવી લેજો. રૂબરૂ જોવા જાઓ તે પહેલાં માહિતી બધી મેળવી અને ત્યારબાદ જજો, જેથી તમારે આ પાવર ટીલર વેચાઈ જાય તો ખોટો ધક્કો ના થાય. માત્ર એક મહિનાનું વાપરેલું છે અને સાથે તમે જોઈ શકો છો ટ્રેલર એટલે કે લારી પણ આપવાની છે. તમે વીડિયો અંદર જોઈ શકો છો, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે અને સાથે તમને આ પાવર ટ્રીલરનું બિલ પણ મળી જશે, બિલ સાથે, અને વોરંટી પણ બાકી છે, તે વોરંટી બિલ સાથે તમને મળી જશે. કિંમતની વાત કરું તો ઓરણી, ટ્રેલર અને મોરપગા સાથે પાવર ટ્રીલરની કિંમત અંદાજિત 1,30,000 રાખેલી છે. થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે આ સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે ડુંગરપુર છે અને આપણે રાજ્ય લાગે છે રાજસ્થાન અને વિલેજ છે ડુકા વિલેજ. હવે પ્રતાપસિંહનું તમારે આ પાવર ટ્રીલર અને ટ્રેલર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. પ્રતાપસિંહના 97838 અથવા 95499વાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો છો.